સમસ્ત ચિત્તલ જસવંતગઢ ગામ દ્વારા પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય આયોજનમાં ગામ સમસ્ત લોકો ઉપસ્થિત રહ્યા. ચિત્તલ જસવંતગઢ ગામના મોક્ષધામ યુવક મંડળના ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા સમસ્ત ગામના પિતૃમોક્ષાર્થે મહાદેવ મુક્તિધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ કથાનું રસપાન શાસ્ત્રી વાલ્મીકભાઈ દવે દ્વારા કરાવવામાં આવેલું. ત્યારે રૂકમણી વિવાહના પ્રસંગે amreli ના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહેલા હતા અને શાસ્ત્રીજીનું સન્માન કરવામાં આવેલું હતું. આ તકે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, ચિત્તલ અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, મિલન કોટેક્સના ભરતભાઈ દેસાઈ, amreli જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા, જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ વિજયભાઈ દેસાઈ, જેબી દેસાઈ, ધામી ટિમ્બર માર્ટના હરેશભાઈ ધામી, જલારામ ટિમ્બર માર્ટના પરસોત્તમભાઈ મકાણી, શિવમ સ્કૂલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા, અશોકભાઈ માંગરોળિયા, દશરથસિંહ સરવૈયા, રઘુવીરસિંહ સરવૈયા, સાગર પાનના ચંદુભાઈ બુંદેલિયા, મનુભાઈ અસલાલિયા સહિતના ગામના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું રસપાન કરેલું હતું. આ કથામાં લાતી બજાર એસોસિએશન, વેપારી એસોસિએશન, સનેડા એસોસિએશન સહિત ગામના લોકોએ સહયોગ કરી મોક્ષધામ યુવક મંડળની પ્રશંસનીય કામગીરીને બિરદાવેલી હતી.
શાસ્ત્ર એમ કે છે કે સત્તા, સંપત્તિ અને સ્વરૂપ, આ ત્રણ વસ્તુ જ્યારે માણસને મળે ને ત્યારે એને સાવધાન થઈ જવું પડે. સત્તા મળ્યા પછી જો સાવધાન ન થાય, સ્વરૂપ મળ્યા પછી સાવધાન ન થાય, સંપત્તિ મળ્યા પછી સાવધાન ન થાય ને, તો એ અભિમાન એ માણસનું અધઃપતન કરાવે છે.